મિત્રો, આપણી ટ્રેન ઉપડી છે, હવે નીકળવાની તૈયારીમાં. આપણી ટ્રેન હવે 7:05 એક્ઝેક્ટ ટાઈમે નીકળી છે. તમે જોઈ શકો છો, હજી તો આટલો દિવસ છે પણ ટ્રેન ઉપડી છે. તમે જોઈ શકો છો, કટોસન રોથી ગાડી ચાલી છે અમદાવાદ જવા માટે. એક્ઝેક્ટ 7:05 રાઈટ ટાઈમે નીકળી જઈ છે. ટ્રેન પાછી સ્ટોપ થઈ ગઈ છે. કોઈ પેસેન્જર આવતું હોય એના માટે મને લગભગ સ્ટોપ કરવામાં આવી છે. ગાડીનો નજારો અંદરથી જબર દેખાય છે. ખૂબ સરસ નજારો છે. ફૂલ હાઈ સ્પીડમાં જાય છે ગાડી, જબ્બર વધારે, સૌથી વધારે સ્પીડ છે. સુપર એક્સપ્રેસની જેમ જાય છે, કોઈ જ ધીમી ગતિ નહીં. તમે જોઈ શકો છો.